ભારત માતા કી, ભારત માતા કી. Bharatiya Janata Party ના Rajkot Loksabha ના ઉમેદવાર ભાઈ શ્રી Mohanbhai Kundariya ના સમર્થનમાં મળેલી આ સભામાં બિરાજમાન રાજ્ય સરકારના માનનીય મંત્રી શ્રી ગોવિંદભાઈ, અહીંના લોકપ્રિય ધારાસભ્ય બેન શ્રી ભાનુબેન, ભાઈ શ્રી સખિયાજી, તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના, Party ના સૌ પદાધિકારીશ્રીઓ, ભાઈ શ્રી મહેતા, મંચ પર બિરાજમાન સૌ આગેવાનો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો, મિત્રો, આ Loksabha ની ચૂંટણી છે અને દિલ્હીની સરકાર આપણે કોની બનવા દેવી છે એને માટેનું આ મતદાન છે. વડાપ્રધાન કોને બનાવવાના છે એને માટે આજે ચૂંટણી આવી છે. વડાપ્રધાનની ચૂંટણી છે અને કોંગ્રેસના વડાપ્રધાન 5 તબક્કાનું મતદાન પૂરું થઈ ગયું છે, પણ ક્યાંય જોવા મળતા નથી. જે 10 વર્ષથી દેશના વડાપ્રધાન છે એમણે તો આ ચૂંટણીમાં નીકળવું પડે કે ન નીકળવું પડે? એ પોતે નીકળતા નથી. એમ કોંગ્રેસના કોઈ આગેવાનોને આપણે એવું કહેતાય સાંભળતા નથી કે અમારા મનમોહનસિંહજીએ આ 10 વર્ષમાં તમારા માટે આવા કામ કર્યા છે, આવા નિર્ણયો કર્યા છે, એને માટે મત આપો. એ લોકો નથી વાત કરતા. એનો અર્થ શું થાય કે નામ લેવા જેવું નહીં હોય. 10 વર્ષ આ દેશમાં સરકાર ચલાવી, એ સરકાર આખે આખી સરકાર અત્યારે ક્યાંય ચિત્રમાં નથી. આ અમારે Mohanbhai ના અણવર્ધન ગોવિંદભાઈ ફરે છે, રાજ્ય સરકારના મંત્રી છે, એ રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે અહીંયા ચૂંટણીમાં અપીલ કરવા માટે નીકળ્યા છે. પહેલી લાઈનમાં જે બેઠા છે ને એ તો બધા અમારા ખમતીધર આગેવાનો છે, પણ ત્રીજી લાઈનમાંથી હું કોકને ઊભા કરું ને તો ઈ Narendra ભાઈ ઉપર 1 કલાક બોલી. બોલો એમ છો ને, Narendra ભાઈ ઉપર એ લોકોને ઊભા કર્યા 1 કલાક બોલી શકે. અને કોંગ્રેસની ગમે ત્યાં સભા હાલતી હોય, ગમે એવડો નેતા ભાષણ કરતો હોય, એને તમે એમ કહો ને મનમોહન સિંહ ઉપર તમે બોલો, તો 2 મિનિટમાં બંધ ન થાય તો મને ટપાલ લગી, કોઈ મટીરિયલ જ નથી.
એટલે બોલવા જેવું જ નથી. બોલો, વડાપ્રધાનની ચૂંટણી, આપણે વડાપ્રધાનની તો વાત કરવી પડે ને. અને વડાપ્રધાન ચૂંટણીમાં દેખાતા નથી, કોંગ્રેસના કોઈ આગેવાનો નથી દેખાતા. માં દીકરો રગડ્યા રાખે છે આખા દેશમાં, અમને ફરીથી તક આપો ને અમે ફરીથી બધું કરી દેવું. પણ તમને તક અટાણ સુધી તમારી પાસે જ હતી, ત્યારે હું કર્યું ઈ કયો ને. અત્યારે તમારી જ સરકાર હતી, તો તમે સરકારમાં રહીને શું કર્યું? આ બહેનોએ તો ખાલી બાટલાની જ ઉઘરાણી કરવાની કોંગ્રેસ વાળા પાસે. 100 મળતા હતા, એમાંથી તમે 9 કરી દીધા. બાટલા હવે એક મામૂલી ચીજ હતી માણસોને, ગરીબ માણસોનું રસોડાનું સાધન હતું, એ તમે ઘટાડી નાખ્યું. દેશમાં એવડો મોટો દુકાળ પાડી દીધો અને પાછા એમ કહો છો કે હજી અમને તક આપો, બાટલા જ નહીં ચડે જો આવડા ફરી વખત આવ્યા. આ લોકોને દેશમાં 10 વર્ષથી રાજ કરવાની તક મળી હતી મિત્રો, એમને ક્યાંય વાત નથી કરતા કે અમારી સરકારના આ કામ છે એને માટે મત આપો. અમે તો બીજા રાજ્યમાં જઈએ, અહીંયા તો હવે તમને અમે કહેતાય નથી. આ ગોવિંદભાઈની સરકારના, નરેન્દ્રભાઈની સરકારના કામોનો ઉલ્લેખ હું તો હવે મારી સભામાં કરતો જ નથી, એટલા માટે કે હવે તો તમે બધા એનો અનુભવ કરો છો. હવે અમારે એમ કહેવાનું 24 કલાક વીજળી આપી છે, હવે તમને નથી એનો અનુભવ થતો કે આવે જ છે. અમે તો બીજા રાજ્યમાં જઈ ન્યા કહું હું વિકાસની વાત કે તમારા રાજ્યમાં અને અમારા રાજ્યમાં કેટલો ફેર, ન્યા હું એને એક લીટીમાં કહું, અમારે ત્યાં જાતી નથી અને તમારે ત્યાં આવતી નથી. એક લીટીમાં સમજી જાય બધા, પછી વીજળી કેવું પડે આપણે. હવે વિકાસની તમે ચર્ચા જ નથી કરી શકતા ચૂંટણીમાં, તો કોંગ્રેસના કોઈ પણ નેતાને તમે સાંભળો તો શું વાતો કરે છે? Narendra મોદીનું વિકાસનું મોડલ બરાબર નથી, Narendra મોદીના વિકાસના આંકડાઓ ખોટા છે, ખરેખર આ રાજ્ય આટલામાં ક્રમે છે, એગ્રીકલ્ચરમાં આપેલી વિગતો બરાબર નથી. હવે આપણા આંકડા રાજ્યના લઈ અને તમે મહારાષ્ટ્રમાંથી અહીંયા અમને આક્ષેપ કરો, બિહારમાં બોલો, બંગાળમાં બોલો અને Gujarat સરકારની ટીકા કરો છો. આ કઈ Gujarat સરકારની ચૂંટણી છે? Gujarat ની ચૂંટણી હોય ત્યારે આવજો ને બધા આંકડા લઈને અમે પાદર ઉભા રહેવું તમારું હામૈયું કરવા. આ ચૂંટણી છે ભારત સરકારની, એના આંકડા આપો ને, તમારી સરકાર છે. આ કોંગ્રેસ વાળાનું કારસ્તાન સમજી જાજો મિત્રો, એ પોતાની સરકારનો હિસાબ આપવાને બદલે આપણી સરકારની ટીકા કરે. આ ચૂંટણી ભારત સરકારની છે, ભારત સરકાર એની છે. આપણી પાસે તો મિત્રો 12 વર્ષ રાજ્ય સરકાર ચલાવેલા મુખ્યમંત્રી છે નરેન્દ્રભાઈ, એની પાસે રાજ્યની સરકાર 12 વર્ષથી ચલાવવાનો અનુભવ છે. એની પાસે તો 10 વર્ષ ભારતની સરકાર ચલાવેલા વડાપ્રધાન છે.
એને કોઈ સાંભળતું નથી અને નરેન્દ્રભાઈને આખો દેશ કાન દઈને સાંભળે છે. આટલો મોટો તફાવત છે આ ચૂંટણીમાં. અને લોકોએ મન બનાવેલું છે, લોકો સાંભળે છે. એટલે કેવું ખબર છે મિત્રો, આ સભા આપણી એવી ઊભી છે ને, આમાં જો એક રેડિયર ગાય આગળ પડે ને વચમાંથી, સભા વિખાઈ જાય. ચાર લવિંગિયા ફટાકડા કોક ફોડે ને તેમાં કોઈ ઘાયલ ન થવાનું હોય, વધુ વધુ જબામ કાણા પડે, પણ સભા વિખાઈ જાય. પણ હાચુકલા હાથ ઉડતા હોય, પગ ઉડતા હોય, ક્ષત વિક્ષત થઈ ગયેલા શરીરો પીડ્યા હોય, એમ્બ્યુલન્સોની અંદર ડેડ બોડીઓને લઈ જતા હોય, હાચુકલા ફટાકડાને બદલે હાચુકલા બોમ્બ ફૂટતા હોય, એક નહીં 10 બોમ્બ ધડાકા બિહારની સભામાં, નરેન્દ્રભાઈની સભામાં થયા, સભા વિખાણી જ નહીં. 10 બોમ્બ ધડાકા પછી સભા ચાલુ રહી અને આખે આખી સભા લોકોએ સાંભળી. એને કાન દઈને સાંભળ્યા કહેવાય. દેશ આને સાંભળે છે. આજે ઈચ્છે છે કે આ માણસ પાસેથી આ દેશને માટે કંઈક થાય એવી આશા જન્માવી છે એમને દેશમાં, અને એને કારણે મતદાનની અંદર જુવાળ આવ્યો છે આખા દેશની અંદર. ખૂબ મોટા પ્રમાણમાં ને ઊંચું મતદાન આખા દેશમાં નાગરિકો કરી રહ્યા છે. પહેલી વખત મત આપવા વાળા તો Narendra મોદીનું નામ સાંભળીને જ મત દેવા જવાના છે. બહેનોમાં એટલો ઉત્સાહ છે. આ પ્રકારનું વાતાવરણ દેશમાં નરેન્દ્રભાઈનું નામ વડાપ્રધાન પદે આવવાને કારણે દેશમાં થયું છે. તો આપણે તો ઘરના મામેરિયા છીએ. Gujarat તો આપણું નરેન્દ્રભાઈનું પોતાનું ઘર કહેવાય. આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા માટે જવાના છે મિત્રો. અને જે માણસે રાજ્યની તાસીર બદલી નાખી, અહીંયા શ્રમિક વિસ્તાર છે આખો, મને લોકો કહેતા હતા ખૂબ બીજા રાજ્યના કામદાર ભાઈઓ અહીંયા આપણી આ બધી ઔદ્યોગિક વસાહતની અંદર કામ કરે છે. આ રાજ્યની સરકારે જે પ્રકારનું વાતાવરણ બનાવ્યું એને કારણે રોજીરોટી માટે દેશભરના નાગરિકો અહીંયા આવે છે, એને કારણે આવે છે. અહીંયા ઉદ્યોગો મૂડી રોકે છે એટલા માટે આવે છે. તો હમણાં એક નવો રોગ નીકળ્યો છે કે આપણા બે ઉદ્યોગપતિઓના નામ લઈ એને બદનામ કરવાની કોશિશ ચાલે છે કે આ સરકાર અદાણી અને અંબાણી ચલાવે છે. એટલે અંબાણી ને અદાણીના ઉદ્યોગ નખાણા ત્યારે ભાજપની સરકાર હતી, એના ખાતમુહૂર્તમાં અમે કોઈ ગયા હતા? ઉદ્યોગો વિકસે મારે તો ગર્વ સાથે કહેવું છે કે તમારા ઉમેદવાર એક સફળ ઉદ્યોગપતિ પણ છે, સારામાં સારો નીવડેલો ઉદ્યોગપતિ છે, નીવડેલો ધારાસભ્ય છે. 5 ટર્મ ધારાસભામાં ચૂંટાવું કોઈ નાની વાત છે? ફરી વખત ઉભા રહીને મત માંગવા જાય ને ત્યારે ખબર પડે. પહેલી વખત તો સમજાવીને કે લોકો આપી દે, પણ બીજી વખત, ત્રીજી વખત, 5 વખત લોકો એને ચૂંટીને મોકલ્યા છે. પાર્ટીનો કસાયેલો કાર્યકર્તા છે, જમીનનો ખેડૂત છે, વ્યવસાય ઉદ્યોગપતિ છે. આવો નીવડેલો ઉમેદવાર Bharatiya Janata પાર્ટીએ તમને Rajkot વિસ્તારને આપ્યું છે. મિત્રો, રાજ્યની સરકારે જે પગલા લીધા એને કારણે મિત્રો હું તમને કહું, હું અહીંનો જ છું, અમરેલીનો જ પાડોશી જ છું. આપણા રાજ્યમાં 15-20 હજારે 50,000 રૂપિયે હારામાં હારી જમીનો મળતી હતી. 50,000 રૂપિયે વીઘો જમીન વેચાતી હતી. અને કચ્છમાં તો 10,000 કોઈ ગ્રાહક નહોતું, લેવા વાળા કોઈ નહોતા. આજે સ્થિતિ શું છે? આજે 10 લાખ રૂપિયે વીઘો જમીન ક્યાંય મળવા પણ છે જ નહીં. આખા રાજ્યમાં નહીં, ખારામાં ખારી, ખરામાંની ખરાબાની, ખાલી પરદેશી બાવળ ઉગે એવી હોય ને તોય 10 લાખ હેઠે કોઈ વેચવા વાળું છે જ નહીં. અને એમાંય જો મોરો રોડ ને અડતો હોય તો એની ઘેરે તો જવાય એવું જ નથી. એ તો કઈ અત્યારે નહીં, હુતા છે આતા, 5 વાગે ઉઠશે ત્યારે આવજો. વેચવાની વાત જ નથી. કરોડની અંદર ભાવો થઈ ગયા. આખા એ રાજ્યની જમીનના ભાવ આવા થઈ ગયા છે. એ કોઈ ચમત્કારથી નથી થયા મિત્રો. Narendra ભાઈ મોદીએ મૂડીપતિઓની અંદર વિશ્વાસ પેદા કર્યો. આખી દુનિયાના ઉદ્યોગપતિઓ Gujarat માં મૂડી રોકવા માટે આવે છે એટલે આ થયું છે. વડાપ્રધાન દુનિયાભરના ઉદ્યોગપતિઓને બોલાવે છે, દિલ્હીમાં મેળાવડો કરે છે અને એની સામે ભાષણ કરે છે કે અમારા દેશમાં મૂડી રોકવા માટે આવો, અમે તમને આવી આવી ફેસિલિટી આપશું. બધા જ રાજ્યના મુખ્યમંત્રીઓ પોતપોતાના રાજ્યમાં મૂડીપતિઓના સંમેલનો કરે છે, ઉદ્યોગપતિઓને બોલાવે છે. ઈ શેના માટે બોલાવે છે બધા? એને હું છોકરા વર્તા નથી એટલે તેડાવે છે? એની કોઈને પડી નથી. Gujarat માં કોઈક ઉદ્યોગપતિઓ આવે, Gujarat માં મૂડી રોકાય એટલે બધાના પેટમાં તેલ રેડાય છે. ગુજરાતીઓ તરીકે આ વાતનો જડબાતોડ જવાબ એટલે 30મી તારીખે કોંગ્રેસના મૂળિયા ઉખડી જાય એવું મતદાન કરો. મિત્રો, આ મતદાન માત્ર Mohanbhai Loksabha માં ચૂંટાઈને જાય એટલા માટે નથી કરવાનું.
ભાનુબેને એના પ્રવચનમાં વાત કરી હતી કે આપણા જવાનોના માથા કપાય. મિત્રો, માથા કપાય, સૈનિકો છે એ તો ધીંગાણા માટે જન્મેલા હોય, એના મોતનો ખરખરો ના હોય, એને માટે એની શહીદીને સલામ કરવાની હોય. પણ નાપાક હરકતો શું કરે છે? પેલા જૂના જમાનામાં બારવટિયાઓ નાક કાપીને મોકલતા, માથા કાપીને મોકલતા. શું કામ? ગામ ઉપર એની ધાક પડે, ગામનું અપમાન કર્યું કહેવાય. આવી રીતે કરતા હતા. આવી આખા દેશની ઉપર ધાક બેસાડવા માટે અને આપણા દેશના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવા માટે આ પાકિસ્તાનીઓએ આપણા સૈનિકોને પકડી જઈને એના માથા કાપીને માથા વગરના શબ આપણને પરત આપ્યા, એના કુટુંબીજનોને સોંપ્યા છે. મિત્રો, કોઈ ના હોય ને તમારી આજુબાજુ અને તમે એકલા હો ને ત્યારે એક મિનિટ માટે વિચાર કરજો કે ડેડ બોડી એના જેના ઘેરે આવ્યું હશે અને એની માએ એની કફન ઉપરથી કાપડ ઊંચું કર્યું હશે લાશ ઉપરનું, અને એના પુત્રનું મોઢું નહીં હોય ત્યારે એની માના મનમાં કેટલી વેદના થઈ હશે. આ પીડાનો પડઘો દિલ્હીમાં પાડી શકે એવા કોઈ મર્દ માણસ દિલ્હીની ગાદી ઉપર નથી. મિત્રો, આ દેશના સ્વાભિમાન માટે આપણે સૌએ મતદાન કરવા માટે નીકળવું પડશે. એના માટે મતદાન કરવું પડે. દેશના સીમાડાઓ સલામત જ નથી. ચીના 50 કિલોમીટર અંદર કરી ગયા. આ દેશનો વિદેશ મંત્રીએ નિવેદન કર્યું કે આ કોઈ ગંભીર બાબત નથી. 50 કિલોમીટર અંદર કરી જાય એ ગંભીર નથી, ક્યાં લાલ કિલ્લામાં કરી જાય ત્યારે ગંભીર કહેવાય. છો કોણ? હિન્દુસ્તાનનું શાસન તમને જનતાએ સોંપ્યું છે, એને માટે તમે આવી રીતે વહીવટ કરો છો. બાંગ્લાદેશ વાળા આપણી સરહદે ગોળીબાર કરે, લંકા વાળા, ગોવિંદભાઈ રામાયણનો ઉલ્લેખ કરતા હતા, એ લંકાવાળા આપણા તામિલનાડુના માછીમારોને પકડી જાય, મારી જાય, લૂંટી જાય. 5 વર્ષ મેં સંસદમાં સતત દ્રશ્યો જોયા. તમિલનાડુના સંસદ સભ્યો હાથમાં પાટિયા લઈને ઉભા હોય, save Tamil people, save Tamil people. પણ ટ્રેઝરી બેન્ચમાંથી, મંત્રીમંડળમાંથી કોઈ ઉભો થઈને ક્યારેય આશ્વાસન ના આપ્યું કે અમે પગલા લેશું, એને ઠપકો આપશું. લંકા એટલે કેવડું? ભારતના નકશાની હેઠે એક અલ્પ વિરામના ટપકા જેવડું છે. એ આપણેથી બીતું નથી. તમને બધાને સ્મરણ હશે કે એક વખત હનુમાનજી પાસપોર્ટ ને વિઝા વગર ત્યાં ગયા હતા, સીધી ડાયરેક્ટ ફ્લાઇટ લીધી હતી. જય ગિરી ચરણ દેઈ હનુમંતા, ચલે ઉસો ગાપા તાલ તુરંતા, જીમી અમોઘ રઘુપતિ કર બાના, એ ભાંતિ ચલે હનુમાના. આમ આપણે અત્યારે સુંદરકાંડ નો બે ચોપાઈ બોલીએ તો આપણને મોજ પડી જાય. ઈ એકલા ગયા તા તો હજી અંધાઈ લંકા વાળાના સપનામાં આવે છે હજી.
અત્યારે આ ભારતની સેનાનો કોઈ ડર નહીં. કઈ હદે આપણા દેશની સુરક્ષાને આ લોકોએ તાક ઉપર લીધી. મિત્રો, તમને જણાવતા આમ મને એમ સંકોચ થાય છે. દેશના 200 જિલ્લા એવા છે, 200 જિલ્લા કે જેમાં કલેક્ટર ડીએસપી નું કોઈ ચલણ જ નથી. 200 જિલ્લા, 26 જિલ્લામાં આપણું રાજ્ય આખું આવી જાય તો 200 જિલ્લાનો વિસ્તાર કેટલો થાય? નેપાળની સરહદેથી શરૂ કરીને આંધ્રના છેલ્લા કિનારા સુધીના 200 જિલ્લામાં કલેક્ટર ડીએસપી એનું કોઈ ચલણ નથી. આપણા એના ટ્રાફિક પોલીસ વાળાનું એની કરતા વધારે હાલે. ડીએસપી ને પકડી જાય, કલેક્ટરને પકડી જાય, ધારાસભ્યોને પકડી જાય, પ્રધાનોને પકડી જાય. માઓવાદ, નક્સલવાદ, 10 વર્ષના કોંગ્રેસના પાપે આ નવી નવી કેટલી વાદીઓ નીકળી. આપણે તો જૂના જમાનામાં બેને જ ઓળખતા હતા, લાલવાદી, ફૂલવાદી, માઓવાદી, નક્સલવાદી. રિમોટ કંટ્રોલથી આપણા સીઆરએફ ના, એસઆરપી ના, લશ્કરના જવાનોને ઉડાડે છે. આપણે એના ડેડ બોડી જ ગણ્યા રાખવા, એની સામે કોઈ પગલા નથી લઈ શકતા, એને કોઈ પડકારી નથી શકતા. આવી નમાલી સરકાર હિન્દુસ્તાનમાં પરવડે? તમે મને કહો, આને કાઢી મૂકવી પડે? એને કાઢી મૂકવી હોય તો એની એક જ દવા છે કે અહીંથી Mohanbhai કુંડાળિયાને મોકલવા પડે. આ એકમાત્ર એનો રસ્તો છે. આપણને મિત્રો એવું થાય કે આ કઈ જાતની સરકાર દેશમાં ચાલે. તમે ચૂંટણીને ભૂલી જાઓ ઘડીભર માટે, અને 2 મહિના પહેલાનું ચિત્ર યાદ કરો. ચૂંટણી પહેલા કઈ ચૂંટણી નહોતી, આપણે કઈ લડવાનું નહોતું ત્યારનું. આ દેશમાં કેવા સમાચાર હાલતા હતા? કોક પ્રધાન પકડાણો હોય, કોક જામીન ઉપર છૂટતો હોય, અન્ના હજારેનું આંદોલન હાલતું હોય, બાબા રામદેવની ટીંગાટોળી થતી હોય. આખા દેશમાં ભ્રષ્ટાચારની વિરુદ્ધનું માહોલ બની ગયું હતું અને એટલા લોકો પકડાતા હતા. તિહાર જેલમાં એક વખત અડધો ડઝન પ્રધાનો હતા. કોઈક એક વખત કાર્ટૂન કર્યું હતું કે આ લોકોની કેબિનેટ હવે એમને તિહારમાં બોલાવો તો ત્યાં જ મળી રહે મોટા ભાગના. અને કોઈ શરમ નહીં. આટલા પ્રધાનો પકડાણા, એના રાજીનામા લેવાના, સરકારમાંથી કાઢી મૂક્યા, પણ એને એની કોઈ શરમ નથી. તમે કોઈ કોંગ્રેસીને મોળો પડતો ભણ્યો કે ભાઈ એના આટલા બધા પકડાણા છે, ધીમા હાલે એવું ખરું? અમારી કરતા ડબલ આર વાળા પહેરીને રોડે રોડ નીકળી ગયા છે. એટલે ફરી વખત આપો, ફરી વખત અમારે લૂંટ ચલાવવી છે. કોઈ શરમ છે? મુંબઈનો મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અશોક ચૌહાણ કારગિલના જવાનો જેમણે પોતાના પ્રાણ આપ્યા દેશની સુરક્ષા માટે, એમની વિધવાઓને આપવા માટેના મકાન મુંબઈની અંદર બનાવ્યા આદર્શ સોસાયટીના નામે. આ મકાન અશોક ચૌહાણે એની હાહુને આપી દીધું. એને માટે એને મુખ્યમંત્રીમાં જ જવું પડ્યું. મુખ્યમંત્રીમાંથી એને દૂર કર્યો. આંદોલન થયા, પકડાણા. આપણને બધાને એમ થયું કે ભ્રષ્ટાચારીને જાહેર જીવનમાંથી આપણે દૂર કર્યો. અત્યારે મહારાષ્ટ્રમાંથી નાંદેડની સીટ ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડે છે. આ કોંગ્રેસીઓ આપણને આવી વાતો કહેતા જ નથી. તમે એને મુખ્યમંત્રીમાંથી હું કામ કાઢ્યા હતા? ભ્રષ્ટાચાર માટે. પાછા તમે એને ટિકિટ આપી, ચૂંટણી લડે છે. મને તો ઈ થાય છે કે ચૂંટણીમાં કહેતો હું છે, એને તો આ કોક તો સંભાળી દે ને કે ભાઈ તમને તો હજી હમણાં જ કાઢ્યા હતા. એ તો મને તો એવું લાગે છે, એવું કહેતો હોય છે કે અગાઉ તમે બધાએ મને ચૂંટીને મોકલ્યો તો, મુખ્યમંત્રી થયો તો, ત્યારે મારી હાહુને ફ્લેટ અપાવી શક્યો છું, ફરીથી તક આપો તો બે હાળિયું બાકી છે. ગોવિંદલાલ, કોઈ શરમ જેવી ચીજ નથી આ લોકો. રેલ મંત્રી પવનકુમાર બંસલ, એનો ભાણિયો પકડાણો રૂપિયા ઉઘરાવતા. મામા તો કામે સીડ્યા હતા, ભાણિયા કામે સીડી ગયા. 10 લાખ રૂપિયા એક બટલીમાં લેતા પકડાણો. 10 દિવસ સુધી અમે સંસદ નહોતી હાલવા દીધી. હું હતો રાજ્યસભામાં. સંસદને બંધ રાખી રાજીનામું લીધું. રેલ મંત્રીમાંથી એને જવું પડ્યું. અત્યારે ચંડીગઢમાંથી કોંગ્રેસના ઉમેદવાર એ એને કહેતા છે ને, તક આપો, ભાણિયા હમણાં નવરા છે, ફરીથી ચૂંટો. આ લોકો દેશને લૂંટ્યા પછી ઘરમાં રહેવાને બદલે, શરમાવાને બદલે, લાજવાને બદલે ગાજે છે, ફરીથી મત માંગવા નીકળ્યા છે. આ લોકોને મિત્રો સજા કરવી પડે કે ન કરવી પડે એટલું કહો તમે. અને એને સજા કરવી હોય તો 30મી તારીખે સજા માટેનું બટન એ કમળનું બટન છે. ભ્રષ્ટાચારીઓને કાઢવા માટે આપણે મતદાન કરવું પડે. આ વખતની ચૂંટણી મેં વાત એટલે તમને શરૂઆતમાં કીધું હતું કે આ ચૂંટણી એ કોઈ સામાન્ય ચૂંટણી નથી. દેશને પાયમાલ કરી નાખ્યો કોંગ્રેસે, અને એના પાપે ચિત્ર તો એવું થયું છે કે વડાપ્રધાન ચૂંટણી લડતા નથી, નાણામંત્રી ચૂંટણી લડતા નથી, ડિફેન્સ મિનિસ્ટર ચૂંટણી લડતા નથી. આ મુખ્ય કલાકારો તો આ વખતે ઉતર્યા જ નથી.
અને એટલા માટે કે એમને આ વખતના મોદીના વાવાઝોડાના સમાચાર મળી ગયા કે આ વખતે ખર્ચો કરવા જેવું નથી, એટલે પહેલેથી જ માંડી વાળ્યું છે. આવા સંજોગોમાં જ્યારે આ ચૂંટણી આવી હોય ત્યારે મિત્રો, અને આવો ખમતીધર અને તમારો સાથીદાર બનીને ઊભો રહી શકે એવો ઉમેદવાર તમને મળ્યો છે, ત્યારે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે 30મી તારીખે 100% મતદાન કરો. 100% મતદાન. આ વખતે આપણે 50%, 60% એવું હાલે એવું નથી. 100% મતદાન કરો. અને આ શું કામ કરવું પડે જાણો છો તમે? આ 5 તબક્કાનું જે મતદાન થઈ ગયું એના સમાચારો ટીવીમાં છાપામાં વાંચ્યા છે. 70 થી 80% મતદાન થયું. 70 થી 80% મતદાન થયું. 80% જ્યાં મતદાન થયું છે ત્યાંના વડાપ્રધાન નથી થવાના, વડાપ્રધાન આઈના થવાના. તો ન્યા 80% થયું હોય તો તમારે વ્યવહારે 80.25 લખાવવા પડે કે ન લખાવવા પડે? મને હા, વ્યવહારની વાત છે ને, બીજું કાંઈ યાદ ન રહે તો આટલા પૂરતું જ કરવું પડે કે ના કરવું પડે? આપણે અહીં તાલુકા ભાજપના પ્રમુખ કોઈ કે પરિચય કરાવ્યો હતો, શું નામ છે? ઠાકરસિંહભાઈ. ઠાકરસિંહભાઈ કોઈ કાર્યક્રમમાં બેઠા હોય અને એમાં કાંઈક ફાળો હાલતો હોય અને 51 રૂપિયા લખાવે તો પછી આ મહેતાએ શું કરવું પડે, ભાનુભાઈએ શું કરવું પડે? એકો ને એક લખાવવો પડે કે ન લખાવવો પડે? ખિસ્સામાં ન હોય તો ઉછીના તેની લખાવવા પડે, કારણ કે તાલુકા વાળા 51 લખાવ્યા તો જિલ્લા વાળા એકો ને એક લખાવવા પડે કે ન લખાવવા પડે? તો આ બહાર વાળા 80 લખાવે તો તમે તો આ પાદર વાળા છો, તો તમારે 90 લખાવવા પડે કે ન લખાવવા પડે? લખાવશો? હા ચોકલા? તો હું કહું એવું એક નાનું એવું કામ કરશો મારું? બધાય કયો તો કહું, 5-7 જણા કરે તો પછી શું કામ ન બધા કરો તો કહું. આ સભા હમણાં પૂરી થાય પછી તમે બધા ઘેરે જશો એટલે ઘેરે પૂછશે ક્યાં ગયા હતા, શું કહેશો? સભામાં ગયા હતા. રાજકારણની સભા હતી, એમાં તને શું ખબર પડે? આજનો દી એવું ન કહેતા, રોજ ભલે તમારે આવું કહેવાનો વ્યવહાર હોય, આજનો દી આવું ન કહેતા. આજનો દી હું કહું એમ કહેજો કે આપણી સરકારના પ્રધાન ગોવિંદભાઈ આવ્યા હતા, આપણા ઉમેદવાર Mohanbhai આવ્યા હતા, આપણા ધારાસભ્ય ભાનુબેન બેઠા હતા, પરસોત્તમ રૂપાલા રૂબરૂ આવ્યો હતો.
અને એણે એવું કીધું છે કે 30મી તારીખે સવારે મત દેવા જવાનો ટાઈમ થાય એટલે આપણે બે જણાએ હાથમાં હાથ નાખીને આંકડિયા ભીડીને મતદાન કરવા નીકળવાનું છે. મને લાગે તાળિયું પાડી એને હાથમાં હાથ નાખવાનું છે નહીં. આજે એને છે એની વાત કરું. અને હજી 30 તારીખને ઘણી વાર છે. આજથી કેજો, દબાતા સ્વરે કેજો ને 30 તારીખ સુધીમાં હમું કરી લેજો. Mohanbhai ની ચૂંટણી હમું આપણું થઈ જાય. મિત્રો, તમને હસવા જેવું લાગે છે, પણ લોકશાહીનો આખા દેશનો આ મહાન પવિત્ર યજ્ઞ ચાલે છે. દેશની લોકશાહીને પવિત્ર કરવા માટેનો આખા દેશનો આ યજ્ઞ ચાલે છે. એમાં તમે જો પતિ પત્ની સાથે મત નાખવા માટે નીકળો તો લક્ષ્મી નારાયણ સ્વરૂપે મતનું દાન કરવા નીકળ્યા ગણાશો તમે. બહેનોને મારી વિનંતી છે, તમે ઘેરે જઈને સીધી વાત જ કરી દીજો કે 30મી તારીખે તારું કાંડું પકડીને મારે મત નાખવા જવાનું છે અને મત નાખ્યા કેડે સા મળવાનો છે. તમે તો વધારાનો એક જીઆર બહાર પાડજો, ટપકું ન દેખાડે ત્યાં સુધી સા પાણી પર કડક કરો, ત્યારે જ આપણે આ મતદાનના આંકડાઓને પહોંચી શકીશું. અને જો નીકળવાના હો તો મને ફોન કરજો, હું આ લોકોને કહીશ કે તમારી વ્યવસ્થા કરે. તમારા ગામમાં, તમારા બૂથમાં વિડીયો વાળાને હું મોકલીશ. દેશની જનતા જોવે કે Narendra મોદીના ટેકેદારો લક્ષ્મીનારાયણ સ્વરૂપે મતદાન કરે. આપણે કોઈનો વિરોધ કરવાની આ વખતે જરૂર જ નથી. આ વખતે ઉત્સવનું વાતાવરણ બનાવો, આનંદનું વાતાવરણ બનાવો. ગીત ગાતા ગાતા, વાજિંત્રો વગાડતા વગાડતા આખા ગામના લોકો હલકીને એક હારે મતદાન કરવા માટે નીકળે. 10, 10:30 ને 11 થાય ત્યાં જિલ્લા કાર્યાલય ઉપર ફોન કરી દો કે અમારું મતદાન થઈ ગયું છે. આ પ્રકારનું મતદાન કરવા માટે આ વખતે બધા નીકળો એવી વિનંતી કરીને વિરમું છું. વંદે માતરમ.